નીચે ધરતી ને ઉપર આકાશ છે, વિહોતર ગોગાનો માથે મારા હાથ છે.
ઉઠ વેલા ઉઠ,
રાજાન અડધી રાતે ચિયો બોગો ઊંઘવા નહીં દેતો.
ઉઠ વેલા ઉઠ. ડરના તાર બે વાડા છે કે નહીં?
ઓવે.
એનો એક વાડો છે ને મોટો, એમાં એક ટ્રેક્ટર પડ્યું રહેશે.
ઓવે. ઓવે.
એના બાજુમાં બે બાળ છે, એનો એક ડગલું આ ભરજે ને એક ડગલું આમ ભરજે, વચ્ચે તને માલ આલે.
ઓવે. હા. હા, એવું બેટું, મને તો રાતે સપનું આવ્યું અને કે કે વેલા તું સવારે તારા વાડામાં બે બાવળ વચ્ચે ખોદજે, હું તને માલ આલે. એમ કહીને મારું બેટું આ તો જતું રહ્યું. પણ હવે એમ કીધું તું કે સવારે ખોદજે તું સાત વાગ્યાના આઠ વાગ્યાના ગાળામાં. અને હવે હું હાથના હાથના ગાળામાં ખોદવા આવ્યો છું, મને માલ જરા કે એ જોવું છે. હવે પછી આ રહ્યું ટ્રેક્ટર અને આ રહ્યા બે બાવળ, એક ડગલું. મારું બેટું ચપ્પલ તો અંદર જ રહી ગયું. એક ડગલું આ મકા ભરવાનું, પાવડો ચોજો વેલો આજ તો શેનો ગોઠે. એ માડી, હું ખોદું છું, માલ કાઢજે મારી માં, તારા ભરોસે. મારું બેટું હાય હાય ચેમ બહાર આવે છે? ઓટોમેટિક સિસ્ટમ છે એવું લાગે. અને કેટલે રહ્યું મારું બેટું આ માટલું? હવે આવી ગયું મને એવું લાગે. મારું બેટું હોય કોક છે, એટલે આ તારી માટલું જ હશે.
માટલું જ છે, માટલું જ છે, આઈ ગયું. કાઢવું પડશે. હવે તો ચપ્પલ ના નવા લાવું. મારું બેટ નીકળતું નહીં. એ વેલા, તારા કિસ્મત ઉઘડી ગયા. ખોલીને જો. એ વેલા, હવે તને અમીર થવાથી કોઈ નહીં રોચી ગે. મારું બેટું શિયક ભાળી દા, ફટાફટ નીકળવાનું કરવા દે. આ બોલી નાખું. પાવડો હક પડ્યો, કોદાળી પડી. મારું માટલું મળી ગયું. વેલા, હવે તને અમીર થવાથી કોઈ નહીં રોચી ગઈ, કારણ કે તારી જોડે માટલું છે અને માટલામાં માલ છે અને હો મારું તારી કોમ થાય. વેલા, હવે તને કરોડપતિ થવાથી કોઈ નહીં રોચી ગઈ. આ માટલું તારા હાથમાં આવી ગયું છે.
ઓ કાકા, ચોય જો.
શું હોય? ચોય નહીં, ક્ષેત્રમાં આવ્યો હું.
લાવો કે પાણી પીવું મારે.
આ માટલી પોણી નહીં, આ તો મારી વસ્તુ છે.
તો પાણી પીવું લાવો કાકા, હું મસ્તી કરો તમે?
પોણી જ છે પણ હું નહીં હાલતો કોઈને.
લાવો કે યાર. આ હું હોય કાકા?
એ મારું માટલું યાર, હાલ દે ને.
કાકા, હું પોલીસ કેસ કરે.
મારું માટલું ના લે.
ધન્ય ભાયક બેઠી તું મારા ગામ મારે.